સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. શામળાજી નેશનલ હાઈવે પર હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે વહેલી સવારે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ટ્રેલર પાછળ કાર ધડાકેભેર અથડાતા 7 લોકોના મોત નીપજ્યા. તો ઘટના સ્થળે જ મોત નીપજ્યા તો એકની હાલત ગંભીર. તો મૃતકો શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે આ દર્દનાક માર્ગ અકસ્માતમાં કારના ટુકડે ટુકડા થયા. તો જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી. તો ફાયર વિભાગે કારને કાપીને મૃતદેહોને બહાર કાઢ્યા. પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો સાબરકાંઠા જિલ્લામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. શામળાજી નેશનલ હાઈવે પર હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે વહેલી સવારે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ટ્રેલર પાછળ કાર ધડાકેભેર અથડાતા 7 લોકોના મોત નીપજ્યા. ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા તો એકની હાલત ગંભીર. મૃતકો શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહ્યા હતા.
સાબરકાંઠા જિલ્લાના શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.